પહેલા આપણે માતાજીના નામ લઈશું, પછી ગાવાનું શરૂ કરશું. બોલો વાઘેશ્વરી માતની જય, બોલો જોગણી માતની જય, બોલો મેલડી માતની જય, બોલો ગોગા મહારાજની જય. તો આપણે ગાવાનું શરૂ કરી રહ્યા છીએ. ચલો. ગણપતિ આયા બાપા રીધિ સીધી લાયા, ગણપતિ આયા બાપા રીધિ સીધી લાયા, ગણપતિ આયા બાપા રીધિ સીધી લાયા. આ ફેવરેટ અમારા રવિભાઈનું ગીત છે, તેથી શિક્ષકભાઈ ચાલુ કરશે રણુજે મનડો મોયો. સ્ટેજ ઉપર ઉપસ્થિત.
હા મિત્રો, આજે હું ગીત ગાવા જઈ રહ્યો છું રણુજે મનડો મોયો. તો આપણે પહેલા માતાજીની જય બોલાવીએ. બોલો બાબા, એ બાબાજીનું ગીત ગાઈએ, ચાલુ કરીએ. એ રણુજે મનડો મોયા રોમા પીર, રણુજે મનડો મોયા, હાથમાં ભાલો લીલા, હાથમાં ભાલો લીલા ને ગવારો, રાજી કે અમને રણુજે વાળો. એ
રણુજે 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 મનડો મોયો રોમા, મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
હાથમાં ભાલો લીલા ને ગવારો, લાગે છે રાજી લાગે અમને રણુજે વાળો. એ રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો.
અલા બોલાવી યાર કલાકાર બોલ.
હા, બોલો બોલો.
અલ્યા બુડા બોલા જોયા વગર આપણે નાચીએ બુડા બોલા.
હલો, ગીત બીજું ચાલુ કરો.
પેલું માઈક ભર પડો યાર.
હા.
શું કહેવાય સ્પીકર.
હલો હલો, આજે બીજું ગીત ગાવા દઈએ જી.
પેલું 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 પેલું.
લીલા પીરા તારા ને જા ફરકે રોમા, લીલા પીરા તારા ને જા ફરકે,
લુડા ગોળીએ બાપા મારા લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે રોમા, લીલા પીળા તારા ને જા ફરકે.
એ બરાબર.
હું અલ્યા ભાઈ?
અલ્યા હું તો ગીત ગાવો.
તો કયું ગાવાનું?
ગાળી તો કરે, ગાળી તો કરે.
હા, બરોબર છે, સાચી વાત છે. કે ચાલુ કરશું તાર આપણે બે. એ કાળી સકા ધોળી સપળ લાડલી મારે જોવી છે. એ
કાળી સકા ધોળી સપન લાલી મારે જોવી સ.
પછી લાડલી જોઈને હું તો ઘોડલીએ ચડવાનો બાપા.
પછી ધોળી છે પણ લાડલી મારે જોવી છે.
કાળી છે કે ધોળી છે પણ લાડલી મારે જોવી છે. પણ બીજું ગીત ગાઈએ.
કયું?
હા.
રણુજે વાગે ઘૂઘરા.
રણુજે વાગે ઘૂઘરા તતા પતા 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 તતા પતા.
મારા બોલ બોલ. રણુજે વાગે ઘૂઘરા.
મારા વાળામાં બોલ બોલ. તતા પતા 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 તતા પતા. તો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. અમારા સોનતામારી એવી ફરમાઈશ છે કે 100 સબસ્ક્રાઈબર થઈ જાય અને 100 લાઈકો થઈ જાય આ વિડીયો પર, અને બીજા વિડીયો મોકલીએ તેથી અમારે 10K થઈ જવા જોઈએ.
1 મિલિયન. અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો.
તો અમારી ચેનલ આગળ વધે અને અમે થોડી પ્રગતિ કરીએ. તો ગાઈસ, આ અમારી વિડીયોમાં કોઈ પણ ભૂલ પડતી હોય તો કોમેન્ટમાં કહેજો. આ વિડીયો અમે રિવ્યૂ કરીને એ ભૂલ સુધારીને આ વિડીયો અમારા એટલો શેર કરો તેથી અમારો આગળ વધી શકે.
ફરીથી બનાવી
અને કોઈ પણ ભૂલ થતી હોય તો અમને કહેજો, તો અમે તે સુધારીને ફરીથી વિડીયો બનાવીશું અને રિવ્યૂ તમને મોકલશું. અને
અને વિડીયો વધુમાં વધુ શેર કરજો.
આ વિડીયો જેટલો બને એટલો શેર અને સપોર્ટ કરજો. જય માતાજી. ચાલો લે ઘરે.